નમસ્તે. સંકલિત બાળ વિકાસ સેવા યોજના આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી રજૂ થતા ઉમરે આંગણવાડી શિક્ષણમાં સર્જનાત્મકતા ભાગ 11માં આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિષયને અનુરૂપ હું એક ક્વિઝનો પ્રશ્ન રજૂ કરું છું, જે આપની સ્ક્રીન પર છે. આજના કાર્યક્રમમાં કઈ પ્રવૃત્તિ દ્વારા રંગની ઓળખ કરાવવામાં આવી છે? 1 ટીએલએમ નિદર્શન, 2 અભિનય ગીત, 3 બાળવાર્તા. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબ. ઉદાહરણ તરીકે આપનું નામ ગીતા, ગામ નાંદોલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર અને જવાબનો વિકલ્પ. જવાબ મોકલવા માટેનો નંબર છે 9227859086. આપેલ ક્વિઝનો જવાબ આપ આવતીકાલે 3:30 કલાક સુધી અચૂક મોકલી આપશો. હવે હું કાર્યક્રમને આગળ વધારવા અર્ચનાબેનને વિનંતી કરું છું. અર્ચનાબેન.
નમસ્તે દર્શક મિત્રો, શિક્ષણમાં સર્જનાત્મકતા એપિસોડની શૃંખલાના આપે 1થી તે 10 ભાગ નિહાળ્યા. શિક્ષણમાં સર્જનાત્મકતા એટલે આંગણવાડીમાં બાળકોને કરાવવામાં આવતી પ્રવૃત્તિઓ જેવી કે અભિનય ગીત, બાળગીત, ઉખાણા, બાળવાર્તા વગેરે પ્રવૃત્તિઓને જુદા જુદા માધ્યમથી નવીનતમ સ્વરૂપે રજૂ કરવા. આપને આ 1થી 10 ભાગની પ્રવૃત્તિઓ જરૂરથી ગમી હશે. આજે પણ શિક્ષણમાં સર્જનાત્મકતા ભાગ 11માં આપની સમક્ષ વિવિધ પ્રવૃત્તિઓ લઈને અમે આવ્યા છીએ. તો આવો સૌપ્રથમ નિહાળીએ અભિનય ગીત મમ્મી મને રે મામાને ઘેર જવા દે. આ ગીતના પ્રસ્તુત કરતા છે મીનાક્ષીબેન વાઘેલા, મમતાબેન બારિયા, ઘટક પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, ઘટક 2 અને 12, જિલ્લો અમદાવાદ કોર્પોરેશન.
મમ્મી મને રે મામાને ઘેર જવા દે, મમ્મી મને રે મામાને ઘેર જવા દે. પાટા ઉપર કેવું એ જાય છુક છુક કરતું, પાટા ઉપર કેવું એ જાય છુક છુક કરતું, છુક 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 છુક. ગાડીમાં બેસીને મામાને ઘેર જવા દે, ગાડીમાં બેસીને મામાને ઘેર જવા દે. મમ્મી મને રે મામાને ઘેર જવા દે, મમ્મી મને રે મામાને ઘેર જવા દે. રસ્તા ઉપર કેવું એ જાય પમ પમ કરતું, રસ્તા ઉપર કેવું એ જાય પમ પમ કરતું, મોટરમાં બેસીને મામાને ઘેર જવા દે. મોટરમાં બેસીને મામાને ઘેર જવા દે. મમ્મી મને રે મામાને ઘેર જવા દે. મમ્મી મને રે મામાને ઘેર જવા દે. પાણી ઉપર કેવું એ જાય સરસર કરતું, પાણી ઉપર કેવું એ જાય સરસર કરતું. Sir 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 sir. હોડીમાં બેસીને મામાને ઘેર જવા દે. હોડીમાં બેસીને મામાને ઘેર જવા દે. મમ્મી મને રે મામાને ઘેર જવા દે. મમ્મી મને રે મામાને ઘેર જવા દે. આકાશમાં કેવું એ જાય ફરફર કરતું, આકાશમાં કેવું એ જાય ફરફર કરતું. વિમાનમાં બેસી મામાને ઘેર જવા દે. વિમાનમાં બેસી મામાને ઘેર જવા દે. મમ્મી મને રે મામાને ઘેર જવા દે. મમ્મી મને રે મામાને ઘેર જવા દે. મમ્મી મને રે મામાને ઘેર જવા દે.
મજા આવીને બાળ દોસ્તો? મામાના ઘેર જવાનું તમને પણ ખૂબ ગમતું હશે, ખરું ને? રજાઓ પડે એટલે તરત જ મામાનું ઘર યાદ આવે. આ બાળગીત દ્વારા રસ્તા પર ચાલતા, પાટા પર ચાલતા, પાણીમાં ચાલતા અને હવામાં ઉડતા વાહનો અને તેના અવાજ વિશે વાત કરવામાં આવી. હવે નિહાળીએ બીજી એક પ્રવૃત્તિ, બાળ વાર્તા સુંદર હાથી, જેના પ્રસ્તુત કરતા છે કૃપાબેન વ્યાસ, જીનલબેન પંચાલ, ઉષાબેન ચૌહાણ, ઘટક પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, ઘટક 5, 11 અને 14, જિલ્લો અમદાવાદ કોર્પોરેશન.
એક મોટું જંગલ હતું. જંગલમાં બહુ બધા પ્રાણીઓ રહેતા હતા. હરણ, સાબર, વાંદરું, ઝીબ્રા, જીરાફ, સસલું. તેમાં એક ગોડુ નામનો હાથી રહેતો હતો. તેને નાહવાનું ગમતું જ નહીં અને જંગલમાં આમ તેમ ફર્યા કરે અને રમ્યા કરે. એક દિવસ એ ફરતો હતો ત્યાં તેણે એક હરણ અને વાંદરાને રમતા જોયા. હાથી તેમની પાસે ગયો અને કહ્યું, અરે હરણભાઈ, મને પણ તમારી સાથે રમાડો ને, ચાલો ને આપણે સાથે રમીએ.
ના રે ના હાથીભાઈ, અમે તમને અમારી સાથે નહીં રમાડીએ. જુઓ ને, તમે કેટલા ગંદા લાગો છો.
હાથી તો ઉદાસ થઈ ગયો અને થોડી વાર પછી આગળ ચાલવા લાગ્યો. આગળ જતાં તેણે જીરાફ અને ઝીબ્રાને રમતા જોયા. હાથી તેમની પાસે દોડીને ગયો અને કહ્યું, અરે જીરાફભાઈ, ઓ ઝીબ્રાભાઈ, ચાલો ને આપણે બધા જોડે રમતો રમીએ.
જીરાફ અને જીબ્રા તરત જ આગળ ખસી ગયા અને કહેવા લાગ્યા, જાઓ જાઓ હાથીભાઈ, તમે તો જુઓ કેટલા ગંદા છો, તમારા શરીરમાંથી તો ગંદી વાસ આવે છે, તમારી સાથે કોણ રમે? ના ભાઈ ના હો, અમારે તમારી સાથે નથી રમવું. અને તેઓ ત્યાંથી ચાલવા લાગ્યા.
હાથીભાઈ તો એકદમ નારાજ થઈ ગયા અને ત્યાં જ ઊભા રહી ગયા અને વિચારવા લાગ્યા, હવે હું શું કરું? એટલામાં તો તેમની નજર સામે એક સસલા પર પડી. સસલું એકલું દડાથી રમતું હતું. તેમણે થયું કે લાવને હું સસલા જોડે જાઉં. તે તો સસલા જોડે ગયા અને સસલાને કહેવા લાગ્યા, ઓ સસલાભાઈ, ઓ સસલાભાઈ, તું મારો મિત્ર બનીશ? ચાલને આપણે સાથે રમીએ.
સસલું તો ખૂબ જ હોશિયાર હતું. તેને તો ખબર હતી કે હાથીભાઈનો કોઈ જ મિત્ર નથી. હાથીભાઈ, ચાલો આપણે બંને દડો રમીએ. અને દડો રમવા લાગ્યા. અને હાથીભાઈ તો સૂંઢ વડે દડો નાખે અને સસલાભાઈ લઈ આવે. એટલામાં દડો બાજુના તળાવમાં પડી ગયો. સસલાએ કહ્યું, હાથીભાઈ, આ આપણો દડો તો તળાવમાં પડી ગયો, હું તો કેવી રીતે લેવા જાઉં? હું તો એકદમ નાનું છું, તો તળાવમાં ડૂબી જાઉં ને. એક કામ કરો ને, તમે તળાવમાંથી દડો લઈ આવો ને.
ના હો, હું તો પાણીમાં નહીં જાઉં, મને પાણીમાં જવાનું ગમતું જ નથી.
હાથીભાઈ, હું તમારો મિત્ર છું ને, જાઓ ને, તમે દડો લઈ આવો ને.
તળાવમાં દડો લેવા ગયા. એક પગ તળાવમાં મૂક્યો, તેમણે તો પાણી ઠંડુ લાગ્યું અને થોડી મજા આવી. તે ધીરે રહી અને તળાવની અંદર ગયા. તેમને તો પાણીમાં ખૂબ જ મજા આવે. એ તો પાણીના ફુવારા સૂંઢ વડે કરતા જાય અને નહાતા જાય. એ તો નાહી અને સ્વચ્છ થઈને બહાર આવ્યા.
અરે વાહ હાથીભાઈ, તમે તો કેવા સુંદર લાગો છો.
એટલામાં બધા જ પ્રાણીઓ તરફ કિનારે આવ્યા અને હાથીભાઈને જોઈને કહેવા લાગ્યા, અરે વાહ હાથીભાઈ, તમે તો કેટલા સુંદર લાગો છો. હાથીભાઈ તો બહુ જ ખુશ થઈ ગયા અને બધા જ તેમના મિત્રો બન્યા અને બધા સાથે રમવા લાગ્યા.
અને બધા સાથે ગાવા લાગ્યા.
સાથે રમવાની મજા પડે, મજા પડે ભાઈ મજા પડે. સાથે રમવાની મજા પડે, મજા પડે ભાઈ મજા પડે.
બાળ દોસ્તો, સુંદર મજાની સુંદર હાથીની વાર્તા સાંભળી અને નિહાળી, મજા આવીને? આ વાર્તામાં જુદા જુદા પ્રાણીઓના પપેટ બનાવી તેને સરસ રીતે રજૂ કરવામાં આવી. તમે પણ આવી રીતે જુદા જુદા પ્રાણી પક્ષીના પપેટ્સ બનાવી નવી નવી વાર્તાઓ બાળકોને બતાવી શકો છો અને બાળકો પાસે કરાવી પણ શકો છો. આંગણવાડી કાર્યકર બહેનો બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંતર્ગત સરસ મજાની પ્રવૃત્તિઓ તો કરાવતા જ હોય છે, પરંતુ બાળકોને સંકલ્પના શીખવવા માટે પોતાના જ વિસ્તારમાં આસપાસની વસ્તુઓને શીખવા શીખવવાની શૈક્ષણિક સાધન સામગ્રી એટલે કે ટીચિંગ લર્નિંગ મટીરિયલ દ્વારા અંદર બહાર, ઉપર નીચે, નાનું મોટું, રંગ અને આકારની સંકલ્પનાઓ સરળતાથી શીખવતા હોય છે. તો આવો નિહાળીએ ટીએલએમ નિદર્શનની એક પ્રવૃત્તિ. પ્રવૃત્તિ છે રંગની ઓળખ અને જોડ બનાવી, જેના પ્રસ્તુત કરતા છે ચૈતાલીબેન ભટ્ટ, આંગણવાડી કેન્દ્ર 102-1, રમાબેન ચુડાસમા, આંગણવાડી કેન્દ્ર 160-1, ઘટક 1, જિલ્લો ભાવનગર કોર્પોરેશન.
નમસ્તે દર્શક મિત્રો અને મારા વાલા બાળકો. આજે આ ટીએલએમ દ્વારા 3થી 4 વર્ષના બાળકોને રંગની ઓળખ અને રંગની જોડ બનાવતા શીખવીશું. આ શું છે?
આ ઈયળ છે બેન. આ તો રંગબેરંગી ઈયળ છે.
તો તમે એ રંગ ઈયળમાં કયા કયા રંગ છે તમે ઓળખાવશો?
હા બેન, આ મોઢું છે ગુલાબી કલરનું, આ લાલ કલરનું, આ પીળો કલર, આ લીલો કલર અને સફેદ.
આ લાલ કલર, આ પીળો કલર, આ લીલો કલર અને આ સફેદ કલર. તો ચાલો, આ ટોપલીમાં મેં ઈયળમાં જે રંગ રાખ્યા છે એવા જ કલરના બોટલના ઢાંકણા રાખ્યા છે, તેમાંથી કોઈ પણ એક ઢાંકણું ઉપાડો છો. આ કયો રંગ છે?
આ લીલો કલર છે બેન.
તો ઈયળમાં લીલો રંગ ક્યાં છે ત્યાં લગાવો. હવે બીજું ઢાંકણું ઉપાડો, એ કયા રંગનું છે?
લાલ રંગનું છે બેન.
તો ઈયળમાં ક્યાં લાલ રંગ છે ત્યાં લગાવો. હવે બીજું ઢાંકણું ઉપાડો, એ કયા રંગનું છે?
પીળા રંગનું છે બેન.
તો ઈયળમાં પીળા રંગમાં લગાવો. હવે એક ઢાંકણ બીજું ઉપાડો, કયા રંગનું છે?
સફેદ રંગનું છે.
તો સફેદ રંગમાં લગાવો. હવે આ સફેદ, પછી લીલો, પછી લાલ અને આ પીળો. અહીં આપણે 3થી 4 વર્ષના બાળકોને રંગની ઓળખ અને રંગની જોડ બનાવતા શીખ્યા. ત્યારબાદ આપણે 4થી 6 વર્ષના બાળકો માટે જુદા જુદા ચિત્ર દ્વારા જુદા જુદા રંગની ઓળખ કરીશું. આ બોર્ડ ઉપર મેં જુદા જુદા રંગના બોટલના ઢાંકણ મૂક્યા છે. તેમાં લાલ, પીળો, લીલો અને સફેદ તેવા જ રંગના મેં જુદા જુદા ચિત્રો મૂક્યા છે. તેમાંથી કોઈ પણ એક ચિત્ર ઉપાડો છો.
આ તો કેપ્સિકમ છે બેન.
કયા રંગનું છે?
લાલ રંગનું.
તો લાલ રંગમાં ગોઠવો.
આ ટમેટું છે.
ટમેટું કેવા રંગનું છે?
લાલ રંગનું છે.
તો લાલ રંગમાં ગોઠવો.
આ મૂળો છે.
મૂળો કેવા રંગનો છે?
સફેદ રંગનો છે.
તો સફેદ રંગમાં ગોઠવો.
આ કેળું છે. એ પીળા કલરનું છે.
કેળું તો એને પીળા રંગમાં લગાવો. આ શું છે?
કારેલું છે.
કારેલું કેવા રંગનું છે?
લીલા કલરનું છે.
તો લીલા રંગમાં લગાવો.
આ પાકી પીળા રંગની કેરી છે.
તો એને ક્યાં લગાવશું?
આ પીળા રંગ સાથે.
સરસ.
આ રૂ છે.
રૂ કેવા રંગનું છે?
સફેદ રંગનું છે બેન.
તો એને સફેદ રંગમાં લગાવશું. આ ટીએલએમમાં જુદા જુદા રંગની ઓળખ અને જુદા જુદા રંગ ચિત્રો દ્વારા જુદા જુદા રંગની જોડ બનાવતા શીખ્યા. આ ટીએલએમનો ઉપયોગ અભ્યાસક્રમના જાન્યુઆરી મહિનાના ચોથા અઠવાડિયામાં કરવાનો રહેશે. આ ટીએલએમ બનાવવા માટે ખાસ કરીને પુઠ્ઠા, કાગળ, રંગ, બોટલના ઢાંકણ અને જુદા જુદા ચિત્ર દ્વારા બનાવેલ છે. નમસ્તે.
આપ સૌએ નિહાળ્યું કે 3થી 4 વર્ષના બાળકોને રંગની ઓળખ કરાવી અને ફક્ત તે જ રંગની જોડ બનાવી. જ્યારે 4થી 6 વર્ષના બાળકોને રંગની ઓળખ પણ કરાવી અને તે જ રંગની બીજી વસ્તુઓની પણ ઓળખ કરાવી તેની જોડ બનાવી. આપ પણ આવી રીતે આપના બાળકોને જુદા જુદા ટીએલએમ દ્વારા આવી સંકલ્પનાઓ શીખવી શકો છો. હવે નિહાળીએ બીજું એક ટીએલએમ નિદર્શન, જેની પ્રવૃત્તિ છે જાદુઈ થેલી, જેના પ્રસ્તુત કરતા છે હેતલબેન મારુ, આંગણવાડી કેન્દ્ર 135-2, બીનાબેન દવે, આંગણવાડી કેન્દ્ર 43-2, ઘટક 2, જિલ્લો ભાવનગર કોર્પોરેશન.
નમસ્તે દર્શક મિત્રો અને મારા વાલા બાલમિત્રો. આજે આપણે આ જાદુઈ થેલીની પ્રવૃત્તિ દ્વારા અવનવી વસ્તુઓની ઓળખ કરીશું. આ શું છે?
આ પાણીની બોટલ છે.
સરસ.
આ નાસ્તાનો ડબ્બો.
આ શું છે?
આ દડો છે.
આ શું છે?
આ દડો છે.
આ પાણીની પિયાલી.
અરે વાહ!
આ પથ્થર છે. આ ખંજરી.
સરસ.
આ ચાવી છે.
સરસ.
રબર, પેન્સિલ, આરો.
અરે વાહ!
ફૂટપટ્ટી. આ કંપાસ બોક્સ.
સરસ. હવે આપણે આ વસ્તુઓને થેલીમાં મૂકીશું અને પછી એની ઓળખ કરીશું સ્પર્શ દ્વારા. હવે તમે આંખો બંધ કરો અને એક એક વસ્તુઓની ઓળખ કરાવો.
આ ડબ્બો છે નાસ્તાનો.
સરસ.
આ ફૂટપટ્ટી. આ કંપાસ બોક્સ.
અરે વાહ!
આ બોટલ છે પાણીની.
સરસ.
આ દડો છે.
પણ એ દડો કેવો છે?
આ દડો છે ને ખરબચડો અને અવાજ આવે એવો છે.
ખૂબ સરસ.
આ પાણીની પ્યાલી છે.
અરે વાહ!
ચાવી.
સરસ.
આ દડો છે.
પણ કેવો દડો છે?
આ પોચો પોચો અને એકદમ લીસો છે.
અરે વાહ!
આ ખંજરી છે.
પણ એ કેવી ખંજરી છે?
આ ખરબચડી અને અવાજ આવે એવી ખંજરી છે.
ખૂબ સરસ.
આ રૂ છે પોચો પોચો.
સરસ.
આ રબર. આ પથ્થર છે.
પણ એ પથ્થર કેવો છે?
આ પથ્થર એકદમ કઠણ છે.
અરે વાહ!
આ પેન્સિલ છે.
સરસ. અહીં આપણે જે વસ્તુઓ જોઈ એ ખૂબ જ સરળતાથી આપણને મળી રહે તેવી છે. આપણે જે આ પ્રવૃત્તિ કરી તેના દ્વારા બાળકની સ્મરણ શક્તિમાં વધારો થાય છે અને આ દરેક વસ્તુઓ આપણને ઘરમાં જ ઉપલબ્ધ થઈ શકે તેવી છે. માટે કાર્યકર બહેનો અને વાલી મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે તેઓ જૂન મહિનાના ત્રીજા અઠવાડિયામાં ડિજિટલ કેલેન્ડરમાં આવતી આ પ્રવૃત્તિ દરેક વાલી મિત્રો કરાવો તેવી મારી નમ્ર વિનંતી છે.
નમસ્તે.
આપ સૌએ ખાસ જોયું હશે કે આંગણવાડી કાર્યકર બહેને પોતાના આસપાસની વસ્તુઓને ટીચિંગ લર્નિંગ મટીરિયલ એટલે કે શીખવા શીખવવાની શૈક્ષણિક સાધન સામગ્રી તરીકે ઉપયોગ કરી ખૂબ જ સરળતાથી વસ્તુઓનો પરિચય કરાવી અને વસ્તુઓને સ્પર્શ કરાવી લીસું, ખરબચડું, પોચું, કઠણ વગેરે સંકલ્પના એકદમ સરળતાથી શીખવી. તમામ આંગણવાડી કાર્યકર બહેનોને મારી ખાસ વિનંતી છે કે આપ સૌ પણ આવી રીતે સરસ મજાના ટીએલએમ બનાવી બાળકોને સ્વ અનુભવ કરાવી જુદી જુદી સંકલ્પનાઓ શીખવી શકો છો. આંગણવાડી કાર્યકર બહેનો પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ તો કરાવતા જ હોય છે, તેમ છતાં પૂર્વ પ્રાથમિક શિક્ષણની સેવાને વધુ વેગવંતી અને અસરકારક બનાવવા માટે બહેનો અનેકવિધ પ્રયત્નો કરી રહ્યા છે અને આ પ્રયત્નોથી તેઓ લોકોનો લોકસહયોગ પણ મેળવી રહ્યા છે. તો આવો આવી નિહાળીએ એક પ્રશંસનીય કામગીરી. આ પ્રશંસનીય કામગીરી છે આંગણવાડી કેન્દ્રમાં સમાવેશનની. ઝોન સુરત, જિલ્લો વલસાડ, ઘટક વાપી, આંગણવાડી કેન્દ્ર કવાલ ખાંડાકુવા, આંગણવાડી કાર્યકર નીલમબેન પટેલ. આપ જોઈ શકો છો કે દિવ્યાંગ બાળકની ઓળખ કરવામાં આવી. આ બાળક બેસી શકતું ન હતું અને કોઈની મદદ વગર ચાલી પણ શકતું ન હતું, તો આ બાળકની ઓળખ કરી વાલીનો સંપર્ક કરવામાં આવ્યો. વાલીને સમજાવવામાં આવ્યું કે આપ આ બાળકને આંગણવાડીમાં મોકલો. મમતા દિવસે તેની આરોગ્ય તપાસ પણ કરાવવામાં આવી. ત્યારબાદ તેને હોસ્પિટલમાં રિફર કરી તબીબશ્રીનું નિદાન પણ લેવામાં આવ્યું અને ધીમે ધીમે આ બાળકને પૂર્વ પ્રાથમિક શિક્ષણની તમામ પ્રવૃત્તિઓમાં જોડવામાં આવ્યું, જેનું પરિણામ એ મળ્યું કે આજે આ બાળક સામાન્ય બાળકોની સાથે સામેલ થઈ અને વાલીની મદદથી આંગણવાડીમાં નિયમિત આવતું પણ થયું છે. સાથે સાથે આંગણવાડી કાર્યકર બેન પણ તેની સતત દેખરેખ રાખી રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન. હવે નિહાળીએ બીજી એક પ્રશંસનીય કામગીરી. આ કામગીરી છે ઝોન રાજકોટ, જિલ્લો પોરબંદર, ઘટક રાણાવાવ, આંગણવાડી કેન્દ્ર મનાણા, આંગણવાડી કાર્યકર બેન છે કૃષ્ણાબેન ટુકડિયા. આપ જોઈ શકો છો કે આંગણવાડી કાર્યકર બહેને આંગણવાડીમાં નોંધાયેલા બાળકોની સંખ્યા નિયમિત હાજરીમાં વધે તે માટે તેમણે વાલી વોટ્સએપ ગ્રુપ બનાવ્યું અને વાલી વોટ્સએપ ગ્રુપની અંદર જુદી જુદી આંગણવાડીમાં કરાવવામાં આવતી પ્રવૃત્તિઓ, વિવિધ દિવસોની ઉજવણી, સાથે સાથે સેટકોમ કાર્યક્રમ અને ડિજિટલ કેલેન્ડરની લિંક મૂકવામાં આવી, જેના દ્વારા વાલીઓ આંગણવાડીની આ બધી પ્રવૃત્તિથી માહિતગાર થયા અને તેમને ખ્યાલ આવ્યો કે આંગણવાડીમાં પણ ખૂબ સરસ મજાની પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. સાથે સાથે આ સેવાના પ્રચાર પ્રસાર માટે તેઓએ ઇન્સ્ટાગ્રામ પર પોતાના પ્રવૃત્તિઓના ફોટા અને વિડીયો અપલોડ કરે છે અને થીમેટિક અભ્યાસક્રમ મુજબની તમામ પ્રવૃત્તિઓ બાળકોને કરાવવામાં આવે છે. તેના લીધે બાળકોની નિયમિત હાજરી વધી છે. અગાઉ બાળકોની હાજરી 67% હતી, જે હવે વધીને 91% થઈ છે. ખૂબ ખૂબ અભિનંદન.
આ બંને પ્રશંસનીય કામગીરી માટે કાર્યકર બેને તો પ્રયત્ન કર્યો જ છે, પરંતુ તેઓને સહકાર આપવા માટે પ્રિસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, મુખ્ય સેવિકાબેન, સીડીપીઓ અને પ્રોગ્રામ ઓફિસરનો પણ સાથ સહકાર મળ્યો છે. તમામ બંને ટીમોને ખૂબ ખૂબ અભિનંદન. આપ આવી જ રીતે સરસ પ્રશંસનીય કામગીરી કરતા રહો અને પ્રગતિ કરતા રહો એવી શુભેચ્છા. હવે હું જલ્પાબેનને વિનંતી કરીશ કે તેઓ કાર્યક્રમને આગળ વધારે.
હવે સમય છે ગત ક્વિઝના વિજેતા જાહેર કરવાનો. તો ગત ક્વિઝના વિજેતા છે પરેશભાઈ ચૌધરી, જિલ્લો સુરત, તાલુકો માંડવી, સુનીતાબેન લાખણી, રાજકોટ કોર્પોરેશન, રાજકોટ કોર્પોરેશન, સુનીતાબેન રાઉત, વલસાડ કપરાડા, ગુરજાબેન વસાવા, નર્મદા દેડિયાપાડા, પ્રિયંકાબેન ઠક્કર, વડોદરા ગ્રામ્ય, વડોદરા ગ્રામ્ય, વર્ષાબેન પ્રજાપતિ, સાબરકાંઠા પ્રાંતિજ, રેમતીબેન રાઠવા, છોટાઉદેપુર જેતપુર પાવી, રેખાબેન ભંડારી, સુરત કોર્પોરેશન, સુરત કોર્પોરેશન, સોનમબેન પરમાર, અમરેલી કુકાવાવ, કિંજલબેન પટેલ, વલસાડ પારડી. આ દસે વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. આવી જ રીતે આપ શરૂઆતથી અંત સુધી કાર્યક્રમને નિહાળી અને ક્વિઝમાં ભાગ લેતા રહેશો અને વિજેતા બનતા રહેશો. કાર્યક્રમના અંતમાં શરૂઆતથી અંત સુધી કાર્યક્રમ નિહાળનાર તમામ દર્શક મિત્રોનો આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્તે.